તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું તમારો મિત્ર akashraval ને મારી edusky Academy હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નો દાખલા નંબર બે, બરોબર ને? દાખલા નંબર બે, જે મોટો વિભાગ હોય એનો દાખલા નંબર બે ભણવાનો છે. તેની અંદર ચાર પેટા ક્વેશ્ચન લખેલા છે, જે વિકલ્પો છે, જે તમારા પેપરની અંદર પૂછાતા રહેલા છે દર વખતે. તો જો મિત્રો, આની અંદરથી એક વિકલ્પ તમારે આવશે આવશે ને આવશે, તમે તૈયાર કરી લેજો. હવે જો મિત્રો, શું કહે છે કે સાચો વિકલ્પ પસંદ કરો અને તેની યથાર્થતા ચકાસો. તમારે શું કરવાનું છે? તે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે અને એ શા માટે આવ્યો જવાબ તે તમારે અહીંયા બતાવવાનું છે. તો ચલો અહીંયા સાદું રૂપ આપવાનો ટ્રાય કરીએ. તો અહીંયા તમે જુઓ શું કહે છે, ટુ ટેન થર્ટી. તો જો મારે શું કરવાનું, બે મૂકી દીધા, પછી ટેન થર્ટી ની કિંમત મૂકું તો ટેન થર્ટી ની કિંમત થઈ જશે વન અપોન રૂટ થ્રી ભાગ્યા one plus tan square thirty. તો જુઓ જે ટેન થર્ટી ની કિંમત હોય એને શું કરવાનું, વર્ગ કરી નાખવાનો. તો એ બે એમ ના એમ, તો બે છે મિત્રો આ રૂટ થ્રી જોડે ગુણાઈ જશે. જો બે એકા બે, બે એકા બે, આજે બે એક જોડે ગુણાઈ જાય એટલે ટુ અપોન રૂટ થ્રી ભાગ્યા, હવે જુઓ મિત્રો એ એક એમ નો એમ, અને તમે જુઓ એક નો વર્ગ થઈ જશે એક અને ભાગ્યા વર્ગમૂળમાં રૂટ થ્રી નો વર્ગ થઈ જશે થ્રી. હવે આપણે શું કરીશું, સાદું રૂપ આપીએ મિત્રો. સાદું રૂપ આપીએ તો જુઓ આ જે ત્રણ છે એ ગુણાઈ જવાના, તો જો એનું સાદું રૂપ આપતા આવું થશે અને આ જે રૂટ થ્રી છે એ નીચે આવતા રહેશે. તો જુઓ સાદું રૂપ આપીએ તો જુઓ ટુ એમ નું એમ અપોન જે રૂટ થ્રી છે એ નીચે આવતા રહેવાના. અહીંયા જુઓ ત્રણ એકા ત્રણ અને ત્રણ ને એક ચાર થઈ જવાના, એટલે થઈ જશે ફોર બાય રૂટ થ્રી, આવું થાય. હવે જુઓ મિત્રો અહીંયા શું થશે કે આ સોરી આ જે થ્રી છે એ ગુણાઈ જવાના, એટલે જો આ રીતે થાય એનું સાદુરૂપ કે ડીપમાં બનાવું તો ત્રણ વત્તા એક ભાગ્યા નીચે કેટલા રહેવાના, ત્રણ, આ રીતે રહેવાના. હવે જો આ જે છેદનો છેદ ક્યાં જતો રહેશે, અંશમાં. તો જો two into three by root three, હવે ત્રણ ને એક ચાર થઈ જવાના, આ ચાર થઈ ગયા. આ જે થ્રી છે મિત્રો એ થ્રી ની જગ્યાએ તમે આ રીતે લખી શકો કે થ્રી ની જગ્યાએ root three into root three લખાય. થ્રી ની જગ્યાએ તમે લખી શકો રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી, આ રીતે લખી શકો. કેમ મિત્રો? કેમ કે જુઓ હું તમને એ સમજાવું કે root three into root three કરો મિત્રો તો રૂટ થ્રી નો શું થઈ જાય, વર્ગ થઈ જાય, અને વર્ગ વર્ગમૂળ નીકળી જાય એટલે શું કહેવાય, ત્રણ. તો ત્રણ ની જગ્યાએ તમે root three into root three લખી શકો. તમે અહીંયા જે ઉપર ત્રણ હતા એની જગ્યાએ root three into root three લખી નાખ્યા. હવે છેદમાં થઈ જશે રૂટ થ્રી ઇન્ટુ ફોર. તો જો છેદ ઉડાડીએ, રૂટ થ્રી રૂટ થ્રી ઉડી ગયા, બે દુ ચાર, તો એ તમારો જવાબ આવી ગયો રૂટ થ્રી બાય ટુ. અને એ રૂટ થ્રી બાય ટુ એ કોની કિંમત થાય? તો રૂટ થ્રી બાય ટુ એ સાઈન સાઈઠ ની કિંમત થાય છે. તો એ લખી નાખું સાઈન સાઈઠ. તો એ તમારો વિકલ્પ એ એ તમારો સાચો વિકલ્પ છે, બરોબર મિત્રો? હવે આપણે જોઈએ, આ તમારો વિકલ્પ એ અહીંયા પૂરો થાય છે. હવે આ દાખલો તમારો પહેલો પૂરો થયો એટલે અહીંયા તમારો જવાબ આવે એ સાઈન સાઈઠ, કેમ કે રૂટ થ્રી બાય ટુ એ સાઈન સાઈઠ ની કિંમત થાય છે. હવે આપણે બીજો દાખલો જોઈએ તો જુઓ, વન માઇનસ ટેન સ્ક્વેર પિસ્તાળીસ અને વન પ્લસ ટેન સ્ક્વેર પિસ્તાળીસ. તો આપણે શું કરીએ? કિંમત મૂકવાના. તો કિંમત મૂકીને જોઈએ તો શું જવાબ આવશે જોઈએ આપણે. તો જો અહીંયા ઉપર કિંમત મૂકું છું વન માઇનસ ટેન સ્ક્વેર પિસ્તાળીસ, તો વન એમનો એમ માઇનસ ટેન પિસ્તાળીસ ની કિંમત થઈ જશે એક નો વર્ગ ભાગ્યા વન પ્લસ એટલે કે એક વત્તા એક નો વર્ગ. તમે જુઓ તો એક માઇનસ, જુઓ એક નો વર્ગ થઈ જશે એક ભાગ્યા એક વત્તા એક, આનું સાદું રૂપ આવું થવાનું. તો ઉપર જુઓ એક માંથી એક જતા રહે એટલે ઝીરો ભાગ્યા એક વત્તા એક એટલે બે. તો ઝીરો ભાગ્યા બે કરશો મિત્રો તો કોઈ પણ ના અંશમાં ઝીરો આવે તો તેની કિંમત થઈ જાય ઝીરો. તો એ તમારો કિંમત થઈ ગઈ ઝીરો. તો આ જે ઝીરો કિંમત આવી તો એ વિકલ્પ તમારો ડી સાચો પડ્યો. તો ડી આ તમારો ઝીરો આવે. તો આ તમારો બીજો દાખલો પૂરો થયો. હવે આપણે ત્રીજો દાખલો જોઈએ. આ દાખલો સમજવા જેવો છે મિત્રો. શું કહે છે કે જ્યારે કોઈ a ની કિંમત આ ચારમાંથી કઈ a ની કિંમત મૂકીશું કે જ્યારે તમારે sin two a બરાબર two sin a એની કિંમત સાચી ઠરે. તો આપણે પહેલા a થી ચાલુ કરીએ મિત્રો. તો જુઓ sin, હવે આપણે શું કરીએ, સૌપ્રથમ a બરાબર ઝીરો લઈ લઈએ. તો જુઓ sin a બરાબર ઝીરો લઈએ તો sin two into a એટલે ઝીરો બરાબર two sin a ની જગ્યાએ ઝીરો મૂકી દીધું. તો two into એટલે કે જુઓ sin બે into zero કરો એટલે ઝીરો થઈ જાય અને two sin zero એ શું થઈ જવાના, એની sin zero ની કિંમત ઝીરો થાય. તો જુઓ sin zero એ ઝીરો એટલે બે into zero એ ઝીરો. તો જુઓ અહીંયા ક્યારે સરખા થયા કે જ્યારે a બરાબર ઝીરો લીધું ત્યારે બંનેની કિંમત ક્યારે સરખી થઈ, ડાબી બાજુ બરાબર જમણી બાજુ થઈ. ક્યારે કે જ્યારે a બરાબર ઝીરો લીધા. તો તમારો આ જે વિકલ્પ છે એ સાચો પડે. પણ હું તમને એ જસ્ટિફાઈ કરીને બતાવું કે આ બી વિકલ્પ કેમ ખોટો છે. તો એ જુઓ a બરાબર ત્રીસ લઈએ, બરોબર, તો એ થઈ જશે sin ટુ ઇન્ટુ ત્રીસ બરાબર ટુ સાઈન ત્રીસ આવું થાય. તો જુઓ, સાઈન ત્રીસ ની કિંમત શું થવાની મિત્રો? તો સાઈન ત્રીસ ની કિંમત થઈ જશે ટુ એટલે કે વન અપોન રૂટ ટુ. તો જુઓ, સાઈન ટુ ઇન્ટુ ત્રીસ એટલે કેટલા થઈ જશે? સાઈન સાઠ થઈ જવાના, બરાબર ટુ ઇન્ટુ સાઈન ત્રીસ ની કિંમત કેટલી થવાની? તો વન અપોન રૂટ ટુ થાય, બરોબર. તો સાઈન સાઠ ની કિંમત શું થવાની? સાઈન સાઠ ની કિંમત થઈ જશે વન બાય ટુ, બરોબર. હવે જુઓ, એ સાઈન સાઠ ની કિંમત થઈ ગઈ વન બાય ટુ અને એ જુઓ કેટલા થઈ જશે? ટુ બાય રૂટ ટુ, સરખી થતી નથી. માટે અહીંયા જે તમારો એ જે વિકલ્પ છે એ તમારો સાચો પડે છે, એટલે કે એ બરાબર તમારે ઝીરો લેવાનો છે. આમ મિત્રો આ દાખલો અહીંયા પૂરો થાય છે. ક્યારે સરખી થઈ કિંમત? તો એ બરાબર ઝીરો લીધી તો જો બંને બાજુ કિંમત એટલે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થઈ. હવે આપણે દાખલા નંબર ચાર જોઈએ. દાખલા નંબર ચાર ની અંદર સેમ ટુ સેમ આ જે પહેલા નંબરના દાખલામાં એ પ્લસ બતાવ્યું છે, તો એ શું કરવાનું છે? આપણે માઇનસ મૂકવાનું છે. તો ટુ ટેન થર્ટી ની કિંમત એ કેટલી મૂકી હતી આપણે? તો વન અપોન રૂટ થ્રી. તો વન અપોન રૂટ થ્રી નો વર્ગ ભાગ્યા, હવે શું કરીએ છીએ? એ તમને ટેન સ્ક્વેર થર્ટી કીધું છે. શું કીધું છે જોઈએ, થોડી દાખલાની રકમની અંદર ચેન્જ છે. તમને એવું કીધું છે, સોરી અહીંયા સ્ક્વેર નથી, ટેન થર્ટી એકલું આપેલું છે. તો ટેન થર્ટી એટલે કે ટુ ટેન થર્ટી ભાગ્યા one minus tan square thirty, આ રીતે રકમ છે. તો ટુ ટેન થર્ટી ની કિંમત થઈ જશે one upon root three minus એટલે કે જુઓ one minus tan square thirty ની કિંમત થઈ જશે વન અપોન રૂટ થ્રી નો વર્ગ. હવે જોઈએ મિત્રો, તો અહીંયા શું થશે? ટુ અપોન રૂટ થ્રી એમનું એમ, અને જો અહીંયા શું થઈ જશે? વન માઇનસ એક નો વર્ગ થઈ જશે એક અને રૂટ થ્રી નો વર્ગ થઈ જશે થ્રી, બરોબર. હવે આપણે શું કરીએ? તો આ જે થ્રી છે એના અહીંયા લાવીએ એટલે સાદું રૂપ આપીએ, એટલે ટુ અપોન જો રૂટ થ્રી ક્યાં આવતો રહ્યો? છેદમાં આવતો રહ્યો મિત્રો. તો આ જે રૂટ થ્રી હતો એ છેદમાં આવતો રહ્યો, તો એ સાદું રૂપ શું થશે? Three minus one upon three આવું થવાનું, બરોબર. આ જે છેદમાં ત્રણ હતો એ ક્યાં જતો રહેશે? અંશમાં, કેમ કે છેદનો છેદ છે એટલે બે ઇન્ટુ શું થઈ જવાનું? થ્રી ભાગ્યા કેટલા થઈ જશે? રૂટ થ્રી, પછી આ ત્રણ માંથી એક જાય એટલે બે, તો બે બે કેન્સલ આઉટ થઈ ગયા. અહીંયા જો ત્રણ છે મિત્રો, તો ત્રણ હોય એટલે root three into root three લખાય ભાગ્યા છેદમાં રૂટ થ્રી, તો root three root three cancel થઈ ગયા. તો અહીંયા માત્ર તમારી કિંમત આવી ગઈ રૂટ થ્રી, અને રૂટ થ્રી એટલે તમારી કિંમત આવશે ટેન સાઠ. તો અહીંયા તમારો જે વિકલ્પ સી છે એ તમારો સાચો પડે છે, બરોબર. અહીંયા તમારી કિંમત આવી ગઈ ટેન સાઠ, તો વિકલ્પ સી ટેન સાઠ. તો આમ મિત્રો, આજે તમારો બીજા નંબરનો જે દાખલો છે એ પૂરો થાય છે. આ દાખલાની અંદર અથવા ગણિતના કોઈ પણ દાખલાની અંદર કોઈ પણ જાતની ક્વેરી હોય તો વિડીયોની અંતમાં મારો વોટ્સએપ નંબર છે, જેના ઉપર કોન્ટેક્ટ કરવો. વિડીયો જો તમને ગમતો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો, બરાબર, જેથી તેમને મદદ મળી રહે. તમે વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રોને કહેજો, તમારા પરિવારવાળાઓને કહેજો કે મારી edusky એકેડમીને સબસ્ક્રાઇબ કરે. અને હા, આ જો દાખલા લખવા હોય તો વિડીયોને પોઝ કરીને તમે લખી શકો છો. ધન્યવાદ.